શાપર વેરાવળ ખાતે 4 વર્ષની બાળકી સાથે દુષ્કર્મના મામલે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. સમગ્ર મામલે ગ્રામ્ય પોલીસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં માહિતી આપ્યા મુજબ ગત 16 તારીખે શાપર વેરાવળ ખાતે દુષ્કર્મની ઘટના બની હતી. પોલીસે આશરે 100 જેટલા સીસીટીવી ચેક કર્યા હતા. પોલીસે આરોપી ધર્મેન્દ્ર સુધારામની યુપીના મહેમદાબાદ અને યુપીના મજૂતી ગામની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી શાપર વેરાવળમાં એક વર્ષથી મજૂરી કામે આવ્યો હતો. અલગ અલગ કારખાનામાં આ આરોપી કામ કરતો હતો. નરાધમે બાળકીને ચોકલેટની લાલચ આપી અને ત્યારબાદ અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સાથે જ આરોપી પોતે પરિણીત અને છૂટાછેડા થઈ ગયા હોવાનું સામે આવ્યું છે.
તારીખ 16/3/2024ના રોજ શાપર પોલીસ સ્ટેશન ખાતે એક બેન આવેલા અને એને એવું જણાવેલું કે એની સગીર વયની દીકરી ઉંમર 4 વર્ષની ઉપર દુષ્કર્મ કરેલાનું ફરિયાદ આપતા તાત્કાલિક આઈપીસી કલમ 363, 376 અને પોક્સો મુજબ તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ કામે એલસીબી પીઆઈ વીવી ઓડેદરા, પછી એસઓજી પીઆઈ પારઘી, એસઓજી પીએસઆઈ મિયાત્રા, અમારા local શાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર.કે. ગોયલ સાહેબ આ કામની જે તપાસ કરે છે, આઈયુ સીએડબલ્યુના ડબલ્યુ પીઆઈ રાઠોડ સાહેબ તેમજ પેરોલ ફર્લોના અમારા રાણા સાહેબ તેમજ આ બાબતે જુદી જુદી ટીમો આ આરોપી જે હોય જે એને તાત્કાલિક શોધવામાં અમારી સાહેબની સૂચનાથી અમારી ટીમ તાત્કાલિક આ જુદી જુદી ટીમે આરોપીને શોધવા માટે લાગી ગઈ હતી. જે અનુસંધાને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ, જે ઉત્તર પ્રદેશનો વતની છે, જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા શાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે 101 જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે સાપરની ટીમ તેમજ એલસીબીની ટીમથી આ આરોપીને છેલ્લા 4 દિવસ સફર કરી 37 કિલોમીટરનું અંતર કાપી આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે. અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ, આને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમઓ કઈ છે, શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે. આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ જે સંવેદનશીલ ગુનો હોય એ કામે પકડી લેવામાં આવે.
સાહેબ, આરોપી શું કામ કરતો હતો ને તેને બાળકીને શું લાલચ આપી?
આરોપી જે છે શાપર વિસ્તારમાં આશરે 1-1.25 વર્ષથી આવતો હતો, રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી અને આ બાળકીને એને લાલચ આપીને પ્રાથમિક દ્રષ્ટિએ એવું આપ્યું છે કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની, એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવીમાં પણ બતાય છે, એ અનુસંધાને લાલચ આપીને આની ઉપર ખરાબ કામ કરેલું જણાઈ આવેલ.